જય માતાજી મિત્રો, જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે. હાલત અભી હાલત વરસાદ તો આવ્યો હતો, પણ પાછું ફેર વાતાવરણ વરસાદનું બની ગયું છે. કાળા ડીબાંગ વાદળ આવી ગયા છે. જો ઝૂમ કરીને બતાવું, વાદળ છાયું વાતાવરણ ને વરસાદ વાતાવરણ બની ચૂક્યું છે. જો આ ધજા માતાની છે ને આ બાજુ પણ એક મંદિર છે રાજા ગોગાનું અને શિગુતર માતાનું. ને એક આ બાજુ પણ મંદિર છે સધીને જોગમાયાનું. ને આવું વાતાવરણ છે. વાતાવરણ એકદમ વરસાદી માહોલ બની ગયો છે. ને બાજરી પડી છે વાઢેલી. મરચાની ખેતી છે.